ઓ કાકા, મારો ક્યાં ચાલ્યા? ક્યાં ચાલ્યા કાકા?
કોની ભાઈ તું? હે?
હું પોલીસ વાળો છું.
હે?
પોલીસ વાળો છું.
પોલીસ વાળા?
હા.
અહીંયા ન્યાળિયા શું કરો? પોલીસ વાળા હોય તો શું કરીએ, પણ મારા ન્યાળિયા શું કરો તે?
ડેલી શું કરો? મને બાટલી મળી છે અહીંયા.
શું?
અહીંયા ભુવા જાય છે ઠગતા ઠગતા, લૂંટી ખાય છે બધાને.
એવું
હા, અને અહીંયા ગાડી પણ નીકળે છે દારૂની.
તો એ વાત સાચી વાત કરી હો મારી.
હા, તમે ક્યાં ચાલે?
ચમ વળી કું જાઉં?
ક્યાં કુવો ક્યાં જાઓ છો?
ચમ કયા તમારું બધું રાખેલું આમ ખરીદેલું હોય?
હા, ખરીદેલું જ છે ને.
કોને ખરીદેલું?
હા, અમે ખરીદ્યું, સરકારે ખરીદ્યું,
ક્યાં સરકારે ખરીદ્યું? બોલાવજો.
મોદી સરકારે.
મોદી સરકારને બોલ્યા હજ.
મોદી સરકાર તમારા વાદે થોડા નવરાત્રી તમારા વાદે અહીંયા આવે?
પણ ચમ
ના આવે ને.
અલ્યા મજૂરી કરીને ખાવાનું વાળી મોદી સરકાર મોદી સરકાર કરીને અલ્યા વાત તો કરો.
તો તમે મજૂરી અત્યારે કે મજૂરી કરવા ગયા હતા?
કેમ તારે શું કરવા ગયા?
આ રાતના કેટલા વાગ્યા તમે?
એટલે જેટલા વાગે એટલા મારા બાપના વાગે, તારા કેટલા વાગે? તારા 12 વાગે હું કરી ગયા. પોલીસ વાળા તો તારી રીતમાં જાય.
પોલીસ વાળો છું એટલે મર્યાદામાં રહું છું. હા, નકર મારો ડ્રેસ પહેરીને આવે તો બતાવી દો તમને કે પોલીસ વાળાનો પાવર શું કહેવાય.
અરે ભાઈ તમારી વાત સાચી, તમે યાર વર્દી વાળા, અમે બિના વર્દી વાળા. હે સાચી વાત છે. સરકારી નોકરિયાત, અમે ખેડૂત, તમે તમારે શું લેવા દેવા?
હા. આટલા 12 રાતના 12 વાગે ક્યાં ગયા હતા? ક્યાં ગયા હતા?
સાહેબ એક વાત કહી દો સાચું,
હા, બોલો બોલો.
મારે પોણતનો વારો છે, 4 વાગે લાઈટ આવે છે, હવે ઘેરથી ખેતરમાં હેડ્યો હું.
હા. એવું એમ? હા હા, બરાબર બરાબર.
બોલ્યો હવે સાહેબ એક કામ કરતા હોય તે કહેતા હોય તો હું જેલમાં તમારા સંગાત આવું, લેખિત કર્યો અને મારા કુવો કોઈક ભાજ્ય રાશિમાં ફોન જ કર્યો.
હમ હમ
હું તમારા સંગાત જેલમાં આબા તૈયાર છે. ચાલુ કરજે હડો બાઈક, મારે આબુ જ છે.
પણ તમારે વગર વાકે હું ક્યાં લઈ જાઉં જેલમાં તમને?
એટલે પણ સાહેબ પડ્યા પૂછ ચારની વાત નહીં કરો, મારે આબુ જ છે. મારે તો
પણ અમારે પડાપૂછ કરવાની જ હોય.
ના મારે મારે સાહેબ લ્યો સાહેબ, મારે આબુ જ છે.
અહીંયા મને બાટલી મળી છે અહીંયા. હા, તમે રહેવા દો કાકા, હવે જાઓ તમે, જાઓ તમે ફોન જ કરવા જાઓ.
ના ના મારે આબુ જ છે યાર. હવે હું એ ઘેરથી કંટાળ્યો, મારી પછી ડોસી લોહી પીવો હેડજો સાહેબ, મારે આબુ હે. મારે તારે હું તો કીધું સાહેબ લઈ ગયા હતા તને.
ના ના ના, તમે ઘેર જાઓ, તમે જાઓ હવે.
હે
એટલે અમારે વસવામાં આવવું પડે, મારે પૂછવું પડે કે ક્યાં ગયા હતા, ક્યાં નહીં ગયા હતા.
હે
અમને અહીંયા બાટલી મળી છે કે અહીંયા રેડ પર દારૂનો સેલ થાય છે, ભૂવા પણ એવું થાય છે.
એવું હે.
હા, એટલા માટે અમારે પૂછવું પડે.
અહીંયા કહેતા હોય તો આવું છે તારા સંગાત.
ના ના, નથી આવું, તમે જાઓ જાઓ જાઓ.
હે આવું જો કહેતા હોય તો એ
ના ના, નથી આવું, તમે ત્યાં જાઓ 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 કાકા, તમે ત્યાં જાઓ.
જાઓ જાઓ જાઓ.
કેમ?
જાઓ જાઓ કાકા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અહીંયા આવો કાકા, અહીંયા આવો, અહીંયા.
અહીંયા
તમે રાતના આટલા મોડા હેડ્યા એના 200 રૂપિયા દંડ છે અમારે, દંડ આપી દો.
200 રૂપિયા?
હા.
એક કોણ કરે સાહેબ?
હા બોલો.
મારી બોલશો મારે બીડીઓ પીવાય નહીં. એક કોણ કરતો 200 રૂપિયા તમે આ દૂસી ના લો. એક કોણ કર્યો 200 રૂપિયા કાલ તમે પાછા દે.
હા તો પઠ ગળો પડે એવું છે ડોહો, અને તો કાઢવા પડશે હવે. તમે ત્યાં જાવજો જાવજો, તમારા જોડે 200 રૂપિયા લેવા નથી મારે.
મારે બીડી તો હાલમાં નહીં.
ઓય અમારે જ નથી અહીંયા.
હું લઈને ફરો સાહેબ?
એ તો વસ્તુ છે જમવા માટે લાયા.
સાહેબ મને ભૂખ લાગી છે.
અરે કઈ નથી, અમને કાગળિયા ભર્યા અહીંયા રસ્તામાં ના નખાય કાગળિયા.
સાહેબ કોક ખાતો ખરો.
અરે કઈ નથી કાકા, આ કઈક બિસ્કીટ વધી ગયા છે, કૂતરા કૂતરા આગળ આવશે નાખી દેશે.
તારી કૂતરાનું મારા છે, મને નાખે કૂતરા જેવો મને કરી. સાહેબ આવજો કાલ વાંજી આવો તો મુલાકાત કરજો આપણે બી ભેગા.
નથી આપતા. હા તમે તાર જો હતી.
અને ચા પીવો છે લોકો?
ના ના નથી પીવો.
હા નહીં પીતા?
ના ના નહીં પીતા પીતા.
બીડી?
બીડી બીડી કોઈ નહીં પીતા.
બીડી પડી?
નહીં પડી કોઈ.
મારા કને બીડી નહીં ને પાંચ પડી અમને.
આ એ શીખર ચોથી ગળે પડી ડોહું મારી શું લુખવાય રે. આવું આવી નથી નાખી 200 રૂપિયા હાલતું હતું એના ઉપરથી માગે મારું છે બે પૈસા બીડી પીવાના લ્યો.
એ દવા ખોજે ખાટલો ચડે છે ડોશીને બાટલો. મારી ડોશીને કેટલો આવ્યો રિપોર્ટ મારો છે. હું તો એને દવા કરી કરી મરી ગયો. ના પાડું ચા પીવાનું ને ના પાડું ચા પીવાનું, તોય મારી ડોશી ચા પી પી કરે. એટલે આ કોક આવ્યું છે ગામમાં લઈ ગયો તો સારું હતું. એ ભાઈ, એ છોકરા.
કાકા ઓય શું કરો?
ઊભો રહો, ઊભો રહો. કોનો છોકરો છે તું?
હા હા, ઓળખતા નહીં તમે મને?
આ કોનો છોકરો છે? એટલે મને ગયા ગામમાં લઈ જાય ને મારે શું કહેવાય પેલા ડોશીના દવાખાને લઈ ગયો હતો.
એટલે ઓય રસ્તામાં કરો તમે?
અહીંયા કોઈ ના જ ટેન્શનમાં તો તે થોડું છોટા પાણી કરી ગયું.
દારૂ પી ગયા
ના ના, દારૂ પીતો છું,
તો
છોટા પાણી જ કર્યું ખાલી.
એ છોટા પણ એટલે શું થાય?
એ તો તને ના ખબર પડે.
તે મન ના ખબર પડે.
એટલે હું તને કહું ખબર, મારા ઘર સુધી મિલી જાજે.
હા, હેડો મેં લીધો, હેડો હેડો.
પણ હું કહું થોડા પૈસા હોય તો હાલ કે યાર.
હા, પૈસા નહીં મન કને હાલ.
નહીં યાર, તું એ હવે શું કહું? તું કોનો છોકરો હે?
હું મમતાજી, મમતાજીનો છોકરો.
એવું છે.
હોય.
મગજમાં કઈ ના બેઠું. મને હજી લઈ જાજે, મને ઊભો કરી લે. આ તો ભાઈ નથી કહેતો.
હેડો.
ઓ મારા ઓછું એટલે ટેન્શનમાં આવું કર્યું લે.
પી જશે આ કાકો. હેડો, બે તો કાકા, હેડો.
નકર
બે બે.
હાલ પર જે હો ભાઈ, હાલ પર જે.
હા,
તકલીફ છે પગમાં.
પગમ નહીં, તમારામાં તકલીફ આવી ગઈ આજ.
અશક્તિ આવી ગઈ છે, અશક્તિ.
અનશક્તિ આવી ગઈ.
ઉવ્વા. ખાધા પીધા વગર પેલા ડોશીનું દવાખાનું ભરી ભરી કરું છું લે.
આ સોટો પોણી કરી એટલે તમને તકલીફ આવી ગઈ.
મને બેહવા દીજો.
એમ ના કાકા, કાકા, ઓમ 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 ઓમ.
ક્યાં?
ઓમ ઓમ, ભગી ભગી.
લ્યા, પેલા બૈરા ગુજ મન નથી બેસજો લે.
કાકા, એમ નહીં.
તો
ઓમ, આ પગ ઓમ ના પગ ઓમ.
ના, ચાલશે, લે લે. મારા ડોશીને બાઈકમાં લઈ જા ને તો આવજી જો બેસી મને લઈ જા ને તું તો. કો વાંધો લે, ના પડ્યું.
પડતા ના કાકા. જાદુ.
જવા દે, જવા દે, જવા દે. હાથમાં લઈ જાજો ભાઈ.
હા, રાતના 12 વાગી ગયા, હજુ કીધું બાટલી મળી, કોઈ આવ્યું નથી, કોઈ આવ્યું નથી કોઈ. બાઈક તો આવે છે હો. હો કાકા, ઉભું રાખો, ઉભું રાખો, સાઈડમાં કરો, હમણાં સાઈડમાં કરો,
કોણ છે લે ભાઈ?
સાઈડમાં કરાવી દો, સાઈડમાં જવા દો, બસ ઉભું રાખો.
લે લે લે, આમાં કાકો પડી જાય યાર.
અલ્યા શું થયું? અલ્યા કાકા ઉભા ઉભા ઉભા.
તમે કોણ છો ભાઈ? તમે કોણ છો? આ કાકા પાડે યાર.
મળી ગયો.
અલ્યા આ તો દારૂ પી ગયેલા છે એટલા પડ્યા છે.
કાકા ઉભા તો, કાકા ઉભા તો.
એમને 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 ઉભા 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 થાઓ.
એ ભાઈ, કોણ છે તું ભાઈ? મારા છે એમ
દારૂ પી ગયા છે એટલે.
તમે કોણ છો તે મારો તમે?
પોલીસ વાળા છું.
સાહેબ, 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 આજ કલ હું ગામમાં એક ગામ સુધી લેતો હતા.
હે, દારૂ પી ગયા છો દારૂ?
મારો સાહેબ, મારો તમે
હે, એટલે પડતા થયા. હું કીધું અહીંયા બાઇક ઉપર બેઠા હતા કેમ પડતા થયા?
સાહેબ, મને ખબર નથી, ના ના પડો.
પકડાવો ને, પકડાવો પકડાવો.
પકડો તમે કાકા, મારો બે દંડા વધારે કઈ દારૂ ના પીવી.
હે, દારૂ પીધો છો? દારૂ
એ સાહેબ,
મારો સાહેબ, વધારે મારો થોડે.
એ સાહેબ, દારૂ પીધો છો?
સાહેબ, દારૂ પી જા.
હે હે
સાહેબ, વધારે મારો. આમ કરો, આમ વધારે મારો.
સાહેબ, સાહેબ, એ સાહેબ,
પીવી વધારો અમે
વધારે પી?
એ
પીન પેલા
હે
સાહેબ, જિંદગી કોઈ દારૂ નહીં પીતો
રસ્તામાં પડ્યા રે, રસ્તામાં.
હે,
સાહેબ.
મારો તમતાર.
સાહેબ, દારૂ ઉતરી છે મારો. સાહેબ, લાગ્યું હું ગળાની ચોગન.
શું લાગ્યું? આ પીતી વખત નતું દેખાતું તમને?
સાહેબ, એ સાહેબ, આ કાકાને કોક થયું ને કોઈ થયું, જવાબદારી તમારી હો.
હા, તો દારૂ શું કા પીવા હે?
પેલી સહી કરાવો મને. તમે સહી કરો.
શેની સહી તારે?
હા, મરી જાય તો કાકો, કાકો મરી જાય તો?
શેની સહી કરાવી તારે? હે, તું એ અંગાત અંગાત હતો, અંગાત હતો. કાકા હગારો, અંગાત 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 લઈને આવ્યું છે.
સાહેબ, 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 હું નતો. સાહેબ, હું નહીં પીતો, હું નહીં પીતો.
હા, બાપા તું પીધો નહીં તો કેમ કેમ હે, કેમ પીવરાય ચમ તું?
હું તો પેલે બિહારી લાવ્યો કાકા. એ સાહેબ સાહેબ સાહેબ, હું તો પેલા લાયા ઈવન ઓય કી ગામમાં જાવું મારે.
તો તું હાલ કેમ સપોર્ટ કરી છે અમને?
એટલે કાકા મરી જોય સાહેબ, મરી જોય તો માર નોમ ના આવે.
આવો મારે ને તારા સુધરે છે યાર, એમને ના સુધરી યાર.
તે ઈવન મારો તમ તાર.
એ સાહેબ, ગળાની છોકરાને
સાહેબ મારો.
અને ઉપરથી લેવા આવે કે સહી કરાવો છે ની સહી તારે જોવે છે?
બળી જાય છો.
હા,
કાકો મરી જાય ને એટલે સાહેબ સહી લેવી પડે, નકર નોમ આવે મારું.
એ સાહેબ, એ સાહેબ,
અને એવું તો ના મારે કે મરી જોય.
મારો તમ તાર વધારે મારો.
એ સાહેબ, હવે મારે શું કહેવાનું?
શું કેવું છે તારે? હા,
સાહેબ, ડોશી દવાખાનામાં દાખલ છે, એને ડાયાબિટીસ વધી ગઈ ને એટલે સાહેબ દાખલ.
આ તો એ ઊંધા ખર્ચા થાય છે અને એ ડોશીને આમાં દવાખાના પૈસા નહીં હલાવતા.
એ સાહેબ, પણ પીવા તો જોડ જોવો ને એ તો.
શું શું હજો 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 પીવાનું, હજો પીવાનું નામ, હજો પીવાનું પકડો
એ સાહેબ,
સાહેબ મારો તમ તાર
પકડો.
એ સાહેબ, પણ થોડું થોડું જ લઉં છું, બધા નહીં યાર.
મારો વધારે મારો.
શું શું થોડું થોડું? હા, અને
સાહેબ,
સાહેબ મારો.
હજો હજો ડોશી દવાખાનામાં તો પી પીને આવે છે.
સાહેબ થોડા વધારે મારો.
હા,
હા કાકા તમારે.
સાહેબ, આ હાથે કરીને મને આવો સાહેબ, આવો હાથે.
એ તું બંધ થઈ જા, બંધ થઈ જા.
સાહેબ, સાહેબ, મને નતો પીતો પણ મને જ પાયો, મને નક્કી લાગે.
હા
એ કાકા જૂઠું કેમ બોલો?
હા, આ ડોસું છે.
કાકા જૂઠું બોલી
સાહેબ, મને મને પાયો અને હાથે કરીને એના બાઇકમાં બિહારીને મને લઈને આવ્યો.
ના કાકા ના, હું સાહેબ નહીં પાયો સાહેબ.
આ શું પીશે કાકો તમે? તું મને લાગે તું જ પાયા છે.
ના સાહેબ હું નહીં પાયો.
સાહેબ, આ
તો કોને પાયો?
એ તો મકી મારા ગામમાં આવું છે સાહેબ.
મારા હાથે સાહેબ બે બેઠા છે, એને બેઠા તો ખબર પડે.
સાહેબ સાહેબ હું નહીં પાયો સાહેબ, હું નહીં પાયો સાહેબ હો.
સાહેબ,
એક વાત કહું, એક વાત કહો કાલિયા, તારે મારું જુઠ્ઠું જુઠ્ઠું તો નામ લેવાનું આવે? હે
પણ તમે ભીધેલા લાગો જ છો એટલે.
એટલે આ ભેજેલો તો લાગુ એમ સાહેબને કે સાહેબ અહીંથી ભૂલ થઈ ગયા, ડોહાન નથી મારે નકર મજા.
એ શું કરો હમણાં હાડો?
સાહેબ હું કરવા કાકા કહું મન સાહેબ મારી.
કોઈ નહીં કહેતો સાહેબ,
શું વાતો કરો તમે?
કોઈ ના સાહેબ, એ તો માર દોસ્ત
મને એવું લાગે બે જણા મળેલા જ છો.
સાહેબ.
સાહેબ હું નહીં મળેલો,
બોલો, શું ચો ગયા હતા અહીંયા આયા એટલે કે ક્યાં ગયા હતા? 3 વાગ્યા છે, ક્યાં ગયા હતા?
હું તો ખેતરમાં આવું ગોમમાં જવું હવે.
ક્યાં અહીંયા ખેતરમાં છે?
હું તો પોણે વાળતો હતો ખેતરમાં
આ સાઈડ થી ખેતર આવે છે, ગામ આવે છે. અમને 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 શું શું સમજી રાખ્યા તમે?
સાહેબ. હું ગોમમાં થવું, અમારે આગળ થઈને નેળ્યું જાય ગોમમાં જવાનું.
એ સાહેબ,
આયા ગોમ હમણાં આવ્યું અને તું કે છે હમણાં ગોમડા આવ્યું.
કાકાનું ખેતર આગળ છે, એને ઉતારીને હું ગોમમાં જવાનું હું મારે.
એ સાહેબ, મારે ડોશીને દવા લઈને જવાનું, મને જવા દે ને દવાખાને.
હા એમ બોલ. આ તો ડોશીને દવા લઈને જવાનું છે, પીવાનું શું છે?
એટલે સાહેબ, મને ડોશીને થોડી
પી પીને દવાખાનામાં જવાનું છે એમ?
ના સાહેબ, એને ડાયાબિટીસ વધી જાય ને, એને એક પોટલી પાઈ દે તો ડાયાબિટીસ જિંદગી.
હમ તો ડોશી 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 પાવી છે, ડોશી પાવી છે.
અરે સાહેબ,
તમે પીધો એટલો ઓછો છે?
માર ખો
એ સાહેબ, એ સાહેબ, સાહેબ, એક વાત, એક વાત, એક વાત, એ તું ક્યાં કરી આ છોકરા કોનો છોકરો છે?
હા હા હા, બોલો બોલો.
બચા કે ના લાલ થઈ ગયું મારે તો.
સાહેબ મારો વધારે એમ કી મારો પીવું એમ કી.
એ સાહેબ, એ સાહેબ, સાહેબ, એ સાહેબ,
પીવું છે.
ઓય.
હજુ પીવું છે, હજુ પીવું છે.
સાહેબ, હું એમ નહીં કીધું.
તો?
મારે એમ કોઈ ડોશી મોજી છે.
સાહેબ, એમ હું કી મને મને હું કી કે મારે પીવું વધારે
એના કંઈ જાય.
પીવું હોય જો વધારે પીવું.
એ સાહેબ, એમ નહીં કીધું તમે કઈ ગાળા કસમ બસ એમ કે મારી ડોશી બીમાર છે ને એને થોડું કને જાઉં તો એને યાર ને.
એમ નતા કહેતા સાહેબ એમ કહેતા હતા કે સાહેબ કન પોટલી મળશે.
હા હા બધી બહાનો છે તમારી પાસે. હા. પોટલી અહીંયા પોટલી વેચવા આવ્યો, પોટલી વેચવા આવ્યો.
સાહેબ, ઓય એ સાહેબ કજો ઓય.
હે? અરે આખો દાડી વાત.
એટલે લ્યા
એ સાહેબ, હું કી કે મન કે ઓઢા ઓઢા લઈ આલો પોટલી બી.
હજુ પોટલી પીવે છે, પોટલી પીવે છે.
સાહેબ, સાહેબ મળજો, મળજો સાહેબ.
આટલો મારે હે?
ઓહો બાપા રે.
હે?
જિંદગીમાં બધાની માર ખમી સાહેબ, પણ પોલીસ વાળાની માર નહીં ખમી કેતો.
હા, એટલે જ તાણ.
એ સાહેબ,
પીશો વળી, પીશો.
સાહેબ કે આગળ જઈને હું ફેર પીને આવું એમ કહેતા હતા.
સાહેબ.
પીને આવવું છે. હજુ હજુ પીવાનું, હજુ પીવાનું.
સાહેબ, એક સાહેબ, એક મિનિટ હાલ, મારે એક આનો વાત કરવી.
સાહેબ, 5000 દંડ લો.
હા, ખરો ખરો.
બોલીએ વધારે એમ કહું છું ન તો બોલ્યા ન મારા ઘરે મરી જાય. હાલ મને હવે દારૂ ઉતરી, હવે મને બળતરા ચાલુ થઈ ગઈ.
એ સાહેબ, સાહેબ, આ મને ધમકી આલી કે તને માર્યું.
એવી ધમકી, ધમકી આલે, ઉપરથી ધમકી આલે, દાદાગીરી, દાદાગીરી, દાદાગીરી બતાવે.
ધમકી આલી. સાહેબ,
સાહેબ, લાગી લાગી.
હે? આટલો માર ખાધો તો સુધરે નહીં જો. હે?
મને ધમકી આલી.
હા?
ધમકી આલી.
તું નીકળ હવે.
હું જાઉં સાહેબ?
હા, તું નીકળ હવે. તું આ ચાલુ કર ફટાફટ. આને તો પોલીસ સ્ટેશન
જો.
સાહેબ.
આગળ હેડ, આગળ તું હેડ.
એ સાહેબ, છોડી દો કે મારી ડોશી દવાખાના
આગળ હેડ. હું બાઇક લઈને આવ્યો. આગળ હેડ.
એ સાહેબ, મને બાઇકમાં બેસા દેવું તો.
નહીં, બાઇકમાં નહીં, દારૂડિયાનો બાઇકમાં હું બેહાતો નહીં.
એ સાહેબ, મારી ભૂલ થઈ ગઈ, મને જવા દો ને, હું ગરીબ છું સાહેબ.
ના ના, તું ગરીબ છે, ખબર છે.
હવે સાહેબને કેવી રીતના મનાવા? હવે પોલીસના દંડા ખાઈ ખાઈને મરી જવાનો છું. મારી રોટીને કોણ આવશે પોલીસ સ્ટેશનમાં? એ સાહેબ, મને જવા દો ને. એ સાહેબ, વરણ તો વગાડો, મારા કોણના પડદા તૂટી જાય.
હેડવા દે ને, હેડવા દે.
નક્કી આ સાહેબ મને પોલીસ સ્ટેશન લઈ જાય.
આ મારો બનાસકોઠો આ.